ફૂમતો કાકો ચો જા? મારો બેટો ફૂમતો કાકો, આ તમારી કૂતરી દોડી ગઈ ફૂમતા કાકાને કે. ફૂમતો કાકાને હરીભાઈ ચો જા? હરીભા, હરીભાને બોલાવલો. આ તો આ કૂતરીએ કરી દો, ચેવડી મોટી સાઈડ કરી છે, અંદર તો ત્રણ ગલુડિયા છે. એ રે, આ બેટી કૂતરું કેડવા આવે પાછો કને એટલો. આ ફોમતે કાકે પણ ખેતરમાં જેટલા કૂતરા ભેળા કર્યા છે, ના પાડ્યો છે ના બાનો તો યા જોઈએ જોઈએ. અને અહીંયા ના પાડ્યો છે ફોમતા કાકાને દો વહીનો તો એ કટકટ કરે છે. આ અંદર અંદર તો પાંચ તો ગલુડિયો છે અંદર, ગલુડિયા. હવે મારે શું કરવું? અરે વાહ ફોમતા કાકા વાહ, શું તમારો ગજબનો વિડીયો છે મારા કલેજા ભાઈ. ખરેખર મિત્રો આ વિડીયો તમે જોશો એટલે ભાઈ ફોમતા કાકાનો અલગ નજરિયો તમને જોવા મળશે. કારણ કે મિત્રો તમે કોમેડી અંદર ફોમતા કાકાને જોયા છે, પરંતુ શું તમે આવી રીતે ફોમતા કાકાને જોયા છે? આવી રીતે જુઓ એટલે ભાઈ તમને લાગે કે ના ભાઈ ના, આપણા ગુજરાતના કિંગ કોમેડી કિંગ થોડા છે, આ તો ભાઈ અલગ પ્રકારના કિંગ નીકળ્યા. કારણ કે ભાઈ ફોમતા કાકાનો એક ગજબનો વિડીયો અત્યારે મારી સામે આવ્યો છે અને હું તમને બતાવવા માટે લઈને આવી ગયો છું. ભાઈ ખરેખર આ વિડીયો જોઈને ભાઈ તમે કહેશો કે વાહ ફોમતા કાકા વાહ, શું તમારો ગજબનો રૂપ છે ને ભાઈ શું તમારા કંઠે સૂર છે. કારણ કે મિત્રો તમે કોમેડી અંદર તો ફોમતા કાકાને જબરજસ્ત જુઓ છો ને ભાઈ એમની એક્ટિંગ એટલે ભાઈ બધાને ખબર છે કે એમની બંકાની એક્ટિંગ એટલે ભાઈ પતે પટી જાય. અને ભાઈ બંકાનું નામ પડે એટલે ભાઈ આપણને ખબર છે કે સૌથી પહેલાં ગુજરાતની અંદર નામ કોનું આવે. અને ભાઈ ત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર ભાઈ એમની રીલો અત્યારે બહુ વાયરલ થાય, પરંતુ ભાઈ એમનો એક વિડીયો અત્યારે ભાઈ સોશિયલ મીડિયામાં મસ્ત મજાનો વાયરલ થઈ રહ્યો છે. હું તમને વિડીયો આગળ બતાવું છું તે પહેલાં હું તમને એક જણાવી દઉં કે ભાઈ આપણે ચેનલ ઉપર એક નવી સિરીઝ ચાલુ કરી છે કે જેટલા પણ લોકો આપણી ચેનલ વિડીયોની નીચે કોમેન્ટ કરે અને ભાઈ એમની ગામનું નામ અને એનું નામ એ કોમેન્ટ કરે એટલે ભાઈ આપણે વિડીયોની અંદર ત્યાંનું નામ બોલીએ છીએ સ્ક્રીન રેકોર્ડિંગની સાથે, અને એવો આપણે અલગથી વિડીયો બનાવીએ છીએ. એટલે ભાઈ તમે પણ કોમેન્ટ કરો, તમે કોમેન્ટ કરો ભાઈ તમારું નામ પણ 100% આવશે. ભાઈ કોમેન્ટ કરે એનું બધાનું નામ આવે જ છે. અને ભાઈ ખાસ ભાઈ એક લાખ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો ભાઈ આપણે SB hindustaniને તો ભાઈ 22 લાખ સબસ્ક્રાઈબ છે, પરંતુ ભાઈ આ તમારા ગુજરાતી ભાઈને નાનકડા ભાઈને સપોર્ટ કરવા માટે એક સબસ્ક્રાઈબ કરી દેજો અને પ્રેમથી એક લાઇક કરી દેજો. ભાઈ તમને સબસ્ક્રાઈબ કરવાના પૈસા નથી થતા તો સબસ્ક્રાઈબને લાઇક કરી દેજો. હું તમને ફોમતા કાકાનો વિડીયો બતાવું છું અને તમે કોમેન્ટની અંદર જણાવજો કે ભાઈ ફોમતા કાકાનો આ વિડીયો તમને કેવો લાગ્યો, અને ભાઈ ખાસ વિડીયોને શેર કરજો અને કોમેન્ટ કરજો કે ફોમતા કાકાનો વિડીયો કેવો છે ભાઈ. અને તમે એ પણ જણાવો ભાઈ કે તમને ફોમતા કાકા સિવાય કયું કયું કેરેક્ટર છે તે જે તમને ગમે છે બહુ. કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો. જો આ ફોમતા કાકાનો ગજબનો વિડીયો.
જીગાને જીવની જેમ રાખનારી રે.